કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં. મિત્રો, જ્યારે આપણે હોટેલમાં જમવા જતા હોઈએ ત્યારે સ્ટાર્ટરમાં રાખેલા ક્રિસ્પી કોર્ન નાના મોટા સૌને ખૂબ જ ભાવતા હોય છે. તો આજે આપણે હોટેલ જેવા જ ક્રિસ્પી કોર્ન ઘરે બનાવશું. તો જોઈએ એની રેસીપી. એક કડાઈમાં આપણે પાણી ઉકળવા મૂકશું. પાણી ઉકળી જાય એટલે આપણે એમાં મકાઈના દાણા બાફવા માટે નાખશું. આ મેં બે મકાઈના દાણા કાઢીને રાખ્યા છે, એને આપણે બાફવા માટે નાખશું. હવે આપણે એને પાંચ મિનિટ ઢાંકીને બફાવા દેશું. આપણે એને પાંચ જ મિનિટ બાફવાના છે, વધારે બાફવાના નથી. પાંચ મિનિટ આપણે એને ઢાંકીને ઉકળવા દેશું, જેથી ઝડપથી બફાઈ જાય. પાંચ મિનિટ પછી આપણે એને ખોલશું. હવે આપણે ગેસને બંધ કરી દેશું અને મકાઈના દાણાને સ્ટ્રેનરમાં કાઢી લેશું. સ્ટ્રેનરમાં ખાલી પાણી નીતરી જાય એટલી વાર જ આપણે રાખશું. પછી આ મકાઈના દાણાને એક મિક્સિંગ બોલમાં લઈ લેશું. ખાલી પાણી નીતરી જાય એટલે તરત જ આપણે મિક્સિંગ બોલમાં લઈ લેવાના છે. આ મકાઈના દાણા થોડા ગરમ હોવા જોઈએ અને ભીના પણ હોવા જોઈએ, જેથી આપણે જે લોટનું કોટિંગ કરશું એ સરસ રીતે થઈ જાય. બે મોટી ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરશું. આ ચોખાનો લોટ એડ કરવાથી કોર્ન સરસ ક્રિસ્પી બને છે. બે મોટી ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરશું અને બે મોટી ચમચી જેટલો મેંદાનો લોટ એડ કરશું. એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું, થોડી હળદર એડ કરશું, જેનાથી આપણા કોર્નનો કલર સરસ થાય. એક ચમચી લાલ મરચું પાવડર એડ કરશું. આ મરચું પાવડરની જગ્યાએ તમે મરી પાવડરનો ઉપયોગ પણ કરી શકો, પરંતુ લાલ મરચું પાવડરથી આપણા કોર્નનો કલર સરસ બનશે. હવે આપણે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું, જેથી આપણા મકાઈના દાણા ઉપર લોટનું કોટિંગ સરસ રીતે થઈ જાય. મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. આ રીતે મકાઈના દાણા ઉપર સરસ લોટનું કોટિંગ થઈ જાય પછી આપણે એને સ્ટ્રેનરમાં ચાળી લેશું. આ રીતે સ્ટ્રેનરમાં ચાળી લેવાથી એક્સ્ટ્રા લોટ નીકળી જશે. આ રીતે આપણો એક્સ્ટ્રા લોટ નીકળી જાય પછી આપણે કોર્નને તળી લેશું. એક સાઈડ મેં તેલને ગરમ થવા મૂકી દીધું હતું, એમાં આપણે એક કોર્નનો દાણો નાખી અને ચેક કરી લેશું આપણું તેલ ગરમ થઈ ગયું છે કે નહીં. આ રીતે તરત જ કોર્નનો દાણો ઉપર આવે તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં બીજા મકાઈના દાણા નાખી અને તળી લેશું. મકાઈના દાણા નાખી અને તરત જ થોડીવાર માટે ઢાંકી દેવું મિત્રો, નહીં તો મકાઈ ફૂટશે અને ઉડશે તો દાઝી જવાય.
મિત્રો, આ ઢાંકણને ખોલતી વખતે ઢાંકણમાં થયેલી વરાળ તેલમાં ના પડે એ રીતે ઝડપથી ઢાંકણને લઈ લેવું. મકાઈના દાણા તરાઈ જશે એટલે આ રીતે તેલમાં બધા મકાઈના દાણા ઉપર આવી જશે. બધા દાણા આ રીતે ઉપર આવી જાય અને ગોલ્ડન બ્રાઉન કલરના થઈ જાય એટલે આપણે હવે આ મકાઈના દાણાને કાઢી લેશું. આ તરેલા મકાઈના દાણાને આપણે આ રીતે સ્ટેનરમાં કાઢશું, જેથી વરાળથી પોચા ના પડે. આ જ રીતે આપણે બીજા મકાઈના દાણાને પણ તરી લેશું. આ રીતે મકાઈના બધા જ દાણા તરાઈને ઉપર આવી જાય અને ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે એને તરવાના છે. આને આપણે એક વખત ફેરવી લેશું. હવે આપણા મકાઈના દાણા સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે આપણે એને કાઢી લેશું. બન્યા છે ને મસ્ત ક્રિસ્પી. હું તમને એનો અવાજ પણ સંભળાવું છું. હવે આપણે આ કોર્નનો વઘાર કરશું. વઘાર કરવા માટે એક કઢાઈમાં આપણે બે ચમચી જેટલું તેલ લેશું. આમાં આપણે તેલનું પ્રમાણ વધારે લેવાનું નથી અને જ્યારે કોર્નને સર્વ કરવા હોય ત્યારે જ આ વઘાર કરવો. તેલ ગરમ થાય એટલે આપણે એમાં થોડી ઝીણી સમારેલી ડુંગળી એડ કરશું અને બરાબર મિક્સ કરશું. પછી એમાં થોડા ઝીણા સમારેલા લીલા તીખા મરચાં એડ કરશું, થોડા કેપ્સિકમના ટુકડા એડ કરશું. બધી વસ્તુ બરાબર મિક્સ કરશું. એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને થોડો મરી પાવડર એડ કરશું અને બધું બરાબર મિક્સ કરશું અને એક મિનિટ માટે સાતળી લેશું. આપણે આને વધારે સાતળવાના નથી, બધી વસ્તુનો ક્રન્ચી ટેસ્ટ રહેવો જોઈએ. બસ એક મિનિટ સંતળાઈ જાય એટલે આપણે ગેસને બંધ કરી દેશું. ગેસ બંધ કર્યા પછી આપણે જે તરેલા કોર્ન રાખ્યા હતા એને આપણે એમાં એડ કરશું અને બરાબર મિક્સ કરશું. બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે એને સર્વ કરશું. મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરો, જેથી મારા દરેક નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ઉપર થોડા લીલા ધાણા, ડુંગળીની રિંગ અને લીંબુથી ગાર્નિશ કરશું. તો તૈયાર છે આપણા હોટેલ જેવા જ ટેસ્ટી ક્રિસ્પી કોર્ન. તો છે ને ક્રિસ્પી કોર્ન ઘરે બનાવવા ખૂબ જ સહેલા. મિત્રો, તમે પણ આ રીતે બનાવી ટેસ્ટ જરૂરથી કરશો અને તમારી કોમેન્ટ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપશો.